માલધારી સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં સુરત પોલીસ કમિશનર ઓફિસ પહોંચ્યા. નેના આપઘાત કેસને લઈને તટસ્થ તપાસ થાય તેવી માંગણી કરવામાં આવી. નૈના અને યુવક અગાઉ એકબીજાના સંપર્કમાં હોવાની વાત પણ માલધારી સમાજના આગેવાનોએ કરી. નેનાના પરિવારે યુવકના પરિવારને ફરિયાદ કરતા યુવકે નૈના સાથેનો સંપર્ક બંધ કર્યો. માલધારી સમાજના અગ્રણીઓએ કહ્યું કે યુવકે નૈનાને તમામ સોશિયલ મીડિયા પરથી બ્લોક કરી હતી, છતાં નૈના જીમેલમાંથી યુવકને મેસેજ કરતી હતી. 8 મહિના પહેલા આ પ્રકારે વાત થતી હતી અને ત્યારબાદ યુવકનું નૈના સાથે કોઈ સંપર્ક જ ન હતો. આ કેસમાં પોલીસ એક દૃષ્ટિથી નહીં પરંતુ તટસ્થ તપાસ કરે તેવી માંગણી કરાઈ. આ કેસને સમાજ લેવલે ન લઈ જઈ એક કેસની તરીકે જોવામાં આવે તેવી માંગણી માલધારી સમાજે કરી.
સુરેશભાઈ દેસાઈ છે. હવે કતારગામ વિસ્તારમાં જે ઘટના બની, એમાં દીકરીએ જીવ ગુમાવ્યો, એમાં આત્મહત્યા કરી, એમાં એને રાજકીય રંગ આપવામાં આવી રહ્યો છે. જે આ સદન આખો જે મામલો છે એને રાજકીય રંગ આપવામાં એટલા માટે, કારણ કે દીકરાને એ દીકરીને જ્યારે બી એક વર્ષ પહેલાં એમને મિત્રતા હતી હશે કે ભાઈ એ ટાઈપની, પછી એના પછી એના બાપ એના પપ્પાએ આના નીલના પપ્પાને કંઈક ફોન કરીને મેસેજ આપ્યો કે ભાઈ તમારા દીકરાને કહી દેજો કે જે રીતની ભાષામાં કીધું હોય એમાં. તો આમાં આના નીલના પપ્પાએ એના એ દીકરાને કહી દીધું કે ભાઈ આજ પછી તારે કોઈ દિવસે દીકરીને બોલાવવાની નહીં, એ બરોબર, આજથી તમારું આ બધી વાત પૂરી. એના પછી હવે આ વાત થઈ એટલે એને દીકરાએ એવું કીધું કે ભાઈ મારે કોઈ એવું વસ્તુ છે નહીં, પણ દીકરી કદાચ કહે તો કે આપણે એનો રસ્તો કંઈક શોધી લે. એને બધા એના સોશિયલ મીડિયા અકાઉન્ટમાં એ દીકરીને બ્લોક કરી દીધી, બરોબર. એટલે હવે એને જે એને મેસેજ કરવાનો કોઈ સામેની જો દીકરીનો કોઈ મેસેજ ના આવે, બ્લોક થઈ ગયા. એટલે હવે છતાં બી પણ એ દીકરીએ ગમે તે કારણસર જીમેલમાં આઈડી લઈને જીમેલના આઈડી ઉપર એને મેસેજો કરેલા છે. જે મેસેજોના જે પ્રૂફ છે એ અમે અત્યારે સીપી ઓફિસમાં આપવા જઈ રહ્યા છે. એમાં પણ દીકરીએ કંઈ ઘણું બધું લખેલું છે, જે તમે એમાં મેસેજો જે મેં આપ્યા છે એમાં ઘણું બધું આવશે, અમે જે આપેલું છે એમાં. એટલે દીકરાનો કે વાંક હોય તો એને 100% જવાબ પણ છે. છેલ્લા આગળ વર્ષ પહેલાં કંઈક નાની પ્રકરણમાં કંઈક થયું હોય એના લીધે બસ માલધારીનો દીકરો ગુનેગાર, માલધારી સમાજ આવો, આ વસ્તુ કહેવી મારા માટે મને એવું લાગે છે કે યોગ્ય નથી. હા, એની યોગ્ય તપાસ કરો કે દીકરીએ સ્પેશિયલ આ જ વસ્તુ માટે કંઈક કર્યું છે. તમે એવી તપાસ કરીને પછી કંઈ નીકળતું હોય 100% તો એને એક્શન લો. બાકી એના વગર ખાલી આ મીડિયા ટ્રાયલ નહીં, કોઈ હમણાં એનો પ્રૂફ લાવો કે છોકરાનું કંઈ સ્યુસાઇડ not, કોઈ વસ્તુમાં જેમાં નીલનો ઉલ્લેખ હોય, વર્ષ પહેલાં કોઈ પ્રકરણ થયું હોય અને એના પપ્પાએ સામેથી ફોન કર્યો, એનો બી કોલ ડિટેલ્સ નીકાળો કે વિષ્ણુભાઈએ ફોન કરીને ધમકી આપી છે કે કોલ તમે સામે પછી કર્યો હશે. પહેલાં એના પપ્પાનો ફોન આવ્યો હશે, તરત એનું એક્શન વિષ્ણુભાઈનું એવું છે કે ભાઈ એના દીકરી છે, આ દીકરા છે, દીકરાને કહી દીધું કે ભાઈ તું હવે આ છોકરી જોડે વાત કરીશ નહીં, અને એનું પાલન બી કર્યું એને બહુ બહુ ઓકે રીતે. હવે આગળ જે થયું એમાં દીકરીએ મેલ ઉપર મેસેજો કર્યા, છેલ્લે અકાઉન્ટ બ્લોક કર્યા પછી. હવે આગળ તપાસનો વિષય છે કે ભાઈ હવે આટલા આ ટાઈમમાં શું થયું પછી કે આ દીકરીએ આપઘાત કરવો પડ્યો, એટલે આ તપાસનો વિષય છે. અમારી માંગ છે યોગ્ય તપાસ થાય, ખાલી મીડિયા ટ્રાયલથી ને કોઈ બીજે આક્ષેપો ઉપર કોઈ આ વસ્તુ નક્કી ના થાય, બસ એ જ છે.
હું કતારગામ વિસ્તારમાં ભાયાભાઈ રબારી બોલું છું. અમારા કતારગામમાં જે ઘટના 2 દિવસથી બની છે એના માટે અમને પણ દુઃખ છે. એ દીકરી અમારી પણ દીકરી જ છે, પણ એમાં ઊંડું તપાસ કરો કે છોકરો કેટલો ગુનેગાર છે. તમે મોબાઈલમાંથી ડિટેલ કઢાવો કે છોકરો 6 મહિનાથી કોઈ દી ફોન ઉપાડ્યો નથી, હું કર્યું છે એ બધું તપાસ કરીને તમે આનો ગુનો લગાડો. અમારી રજૂઆત એટલી છે. સત્ય હોય તો કરો, અમને વાંધો નહીં, પણ એમાં તપાસ કરો.
કઈ રીતે આખો ઘટના તમે જોઈ રહ્યા છો, શું લાગે છે તમને?
અમને એવું લાગે છે કે એના બાપાની બધા મિત્ર જેવા જ હતા. એને એમ કીધું કે ભાઈ આ છોકરાને સમજાવો. અમે છોકરાને સમજાવી દીધો. છોકરાએ કોઈ દિવસ ફોન કરેલો જ નથી. એક પણ કરેલો હોય તો અમને બતાવો. અને સામેથી કેટલા ફોન આવ્યા છે એ બધું રેકોર્ડિંગ મોબાઈલમાં છે જ તે. એટલે તપાસ કરો એમ.
અત્યારે તમે કઈ જગ્યાએ આવ્યો છો, શું રજૂઆત કરશો તમે?
હવે અમે સાહેબને આ કહેવા માટે આવ્યા કે આની સત્ય થોડેક ઊંડા ઉતરીને તમે સત્ય તપાસ કરો કે હકીકત વસ્તુ શું છે.
Sabir Saiyed, Divyang news, Surat.